આજે ધાનેરા ખાતે ઠાકોર સમાજ દ્વારા લાઇબ્રેરીનું ઓપનિંગ કરવામાં આવ્યું જેમાં બનાસકાંઠાના સાંસદ કેનીબેન ઠાકોર પૂર્વ એમએલએ નથાભી સાથે અનેક રાજકીય અને સામાજિક આગેવાનો સાથે ઠાકોર સમાજના લોકોએ હાજરી નોંધાવી હતી ચાળીસ સીટિંગ ધરાવતી લાઇબ્રેરી આવનાર સમયમાં પરીક્ષા માટે પરીક્ષાર્થીઓ માટે એક સારું કેન્દ્ર બની રહે એવી પૂરી શક્યતા જોવાઈ રહી છે સાંસદ ગેનીબેને સભાને સંબોધન કરતાં જણાવ્યું કે હવે સમય બદલાયો છે આધુનિક ટેકનોલોજીનો સમય છે ત્યારે અન્ય સમાજની માફક ઠાકોર સમાજે પણ ટેકનોલોજી સાથે તાળ મેળવવો પડશે આપણે મંદિરમાં લાખો રૂપિયા ખર્ચીએ છીએ ત્યારે આપણા બાળકોના ભવિષ્ય માટે સરસ્વતીના ધામ પણ આપણે બનાવવો પડશે તમામ સમાજ આધુનિક તરફ દોટ લગાવી રહ્યો છે ત્યારે આપણે પણ ચોર્યાસી ખાતાના દેવની સાથે સાથે સરસ્વતીની પણ આરાધના કરવી પડશે બાળકો ભણશે તો જ સમાજ અને પરિવારનો વિકાસ થશે

ચોટાના ગાધિપતિ દાસબાપુ એવા જ આપણા સંત શિરોમણી નાગપુરી બાપુ સ્ટેજ ઉપર બિરાજમાન અને સજગણ ભાઈશ્રી ગુપાભાઈ આપણા લાયબ્રેરીના બધા જ સંચાલકો ભાઈશ્રી નહેરુભાઈ રેવાભાઈ ભાઈ સુરેશભાઈ દશરથભાઈ

એક સરસ મજાનું કામ કરવા માટેના પ્રયત્નો કર્યા છે જે યુવાનોને હું દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજે સન્માન પણ વિદ્યાર્થીઓ અને દીકરીઓ દ્વારા કરાયું એ ખૂબ પહેલ સારી છે એટલા માટે એમને પોતાને ઉત્સાહ એક પ્રેરણા લાગે અને એના મનોબળ પણ વધારો થાય આપણો રાજકીય આગેવાનો રાજકીય સ્ટેટ હોય

આ તો તમે આટલી મોટી સંખ્યામાં છો પણ ખાલી બી પછી કા તરી ચડાવવા તો આ ધાનરા આજે આ લાઇબ્રેરી નોતો એટલા માટે કરી આવો છો આ વર્તમાન સમયની માંગ છે અને વર્તમાન સમયની માંગ એ કે આપ તો ઠાકોર હોય કેસી એસટી ઓબીસી તમામ સમાજો હોય એમાં જે સમાજોમાં શિક્ષણ ઓછું છે

બધે ચોર્યા એટલે ચોર્યાસી નું ખાતામાં બધા આવી ગયા પણ એમાં હજી બે દેવીઓ આપણે લાવવાની બાકી છે એક સરસ્વતી ને એક લક્ષ્મી આ બે દેવીઓનો હજી અભાવ મોટા પ્રમાણમાં બાકી છે અને જ્યાં સરસ્વતી હોય ત્યાં લક્ષ્મીને આવવું જ પડે જે પાકી બેડ પડી હોય એટલે સરસ્વતી હોય એટલે શિક્ષણ આવે

આપણે પોતાનું ગુજરાત ચલાવી શકતા આખો યુગ પરિવર્તિત થયો છે અને આ એકમી ની સદી કે જ્ઞાન ની ને ટેકનોલોજી ની સદી છે કે જેની પાસે જ્ઞાન અને ભણતર હશે દિશા હશે અને તો એ માણસ દુનિયા સામે ટકી રહે છે એક યુગ હતો પેલો કે પણ કોઈ પણ ક્ષેત્ર અંદર જેને પ્રભુત્વ જમાવવું છે જેના ઉપર રાજ કરવું છે એ પેલા રાજા રજવાડા ઉપર જેને કરી જે રાજા હોય અને રાજાના દીકરા વારસામાં રાજા બની ગયો લોકશાહી આવી અને જેની પાસે માતા ઘણા હોય એ જ રાજા બને અને કોઈ પણ ક્ષેત્રની અંદર પ્રભુત્વ માટે કરીને જ્યારે પ્રભુત્વ માટેના પણ અલગ અલગ જે પરિવર્તિત સમય થયો એની હાથે સંસાધનો બદલાણા પહેલા પ્રભુત્વ જમાવવા માટે કોઈ મોટો પહેલવાન હોય આમ આ શરીરમાં શારીરિક તાકાત વાળો હોય અને એની પાસે ટીમ પણ મજબૂત હોય કે જે બીજાનો મુકાબલો કરી ગયે છે કે રાજા રજવાડામાં એ યુદ્ધ કરીને રાજ મેળવવાનું હતો અને યુદ્ધના લડવૈયા જેની પાસે મજબૂત હોય તેનું રાજ ચાલતું એ એ જમાનો પણ થતો રહ્યો એના પછી જે કહેવાય આપણે હથિયારોનો જમાનો આવ્યો કે જેની પાસે હથિયારો જેની પાસે રિવોલ્વર હોય બંદૂક હોય તોપ હોય તમામ સંસાધનો હોય તો ગમે એટલો એની શારીરિક તાકાત હોય પણ બંદૂક આગળ ના ચાલે એટલે એ પછી એક એનો જમાનો આવ્યો કે જે સંસાધનો પ્રભુત્વ પ્રભુત્વમાં રાજ કરવા માટે

દલિત સમાજનો કે એસટી સમાજનો નો સમાજનો કે ઓબીસી સમાજનો નો રૂપાભાઈ કોઈ કલેક્ટર કે ડીએસપી હોય તો એની પાસે બારી સીધી લખવી પડે અને કલેક્ટર ડીએસપી હોય તો ઓલો હથિયાર વાળો એના કરે આવે ઓલો પૈસા વાળો એની જોડે આવે અને બહુ બહુ તાકાત વાળો પણ એના કને આવે એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે અત્યારે એકવીસમી સદી એ ટેકનોલોજીની જ્ઞાનની સદી છે તમારી પાસે દિશા તો તમે તમામ પર પ્રભુત્વ જે તમારા કાર્યક્ષેત્ર જીવનશૈલી છે એમાં મોટા પ્રમાણમાં તમે સુધારો લાવી શકશો એટલે આપણી પાસે ભલે પૈસા ના હોય આપણી પાસે ભલે હથિયાર ના હોય

એવો દિશતા હોય અને એવો દિશતા હોય ત્યારે આ બાબતોમાંથી બહાર નીકળીને એમાં વટના ગાજર ના ખાવા કોઈ બધે ઘરનો સામાજિક પ્રસંગ ઘરનો પ્રસંગ હોય વટ વતન બેસન આ ત્રણ ની બરબાદી વટ છોડો વતન છોડો ને બેસન છોડો અને ત્રણ જણાને કદી મોટા ના થવા દેવા દુશ્મન દેવું દુશ્મન દેવું અને દર્દ આ ત્રણને મોટા ના થવા દેવા ઉને ત્રણ છોડવા પછી બાબા સાહેબ આ બન કરે આપણને સૂત્રા આપ્યું છે નારો આપ્યો છે કે શિક્ષિત બનો સંગઠિત બનો અને સંઘર્ષી બનો આ તમારા ત્રણ ચાર વાક્યો આટલા તમે શીખી તો જિંદગીની અંદર કોઈ તમને પાછું પાડવા વાળું નથી પણ આટલું ઉડાણ પૂર્વક કરવું એ ખૂબ જ જરૂરી છે ત્યારે ફરી હું આ લાઇબ્રેરીના તમારી દીમાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે શિક્ષણના કામમાં ભાનેરા તાલુકે જે શરૂઆત કરી છે

એટલે તમારા ભાડામાં મેવા જા મદદ કરવી હોય ત્યાં હું 31000 રૂપિયા હું રોકડા આપીશ 5 લાખ રૂપિયા જારે પણ તમારા લાઇબ્રેરીનો આ બનાવવાનું હોય અને જગ્યા લેવાની હોય અને જગ્યા લીધા પછી એની અંદર બિલ્ડિંગ કરવાનું હોય 5 લાખ કે 10 લાખ રૂપિયા આ હારા ત્રણ વર્ષ આ હારા ચાર વર્ષમાં કરી લેજો લગે પડે સુબાવ લગે પડે હારા દેહતા રામુ ના ઉડી જાય જો

જ્યાં પણ જરૂર હશે ત્યાં હું પૂરેપૂરી મદદ કરીશ મને આમંત્રણ આપ્યું તમારા બધા દર્શન કરવાનો મોકો આપ્યો એ પછી આપ સૌ આભાર